જ્યોતિબા હાઈસ્કૂલ ખેડબ્રહ્મા પ્રવેશોત્સવ યોજાયો. સંત શ્રી નથુરામ બાપા જ્યોતિ વિદ્યાલય, ખેડબ્રહ્મા મુકામે આજરોજ કન્યા કેળવણી અને શાળા પ્રવેશોત્સવ સચિવાલય, ગાંધીનગર ઉદ્યોગ અને ખાસ ઉપસચિવ શ્રીમતી જિનલબેન ચૌધરીની ઉપસ્થિતિમાં ધોરણ નવ અને ધોરણ અગિયારમાં નવીન પ્રવેશપાત્ર વિદ્યાર્થીઓને આવકારવા માટે પ્રવેશોત્સવ યોજાયો હતો, જેમાં ધોરણ નવમાં એકસો ચોરાણું અને ધોરણ અગિયારમાં એકસો આઠ બાળકોને પુસ્તકો વિતરણ કરી અને આવકાર્યા હતા. આ ઉપરાંત શાળામાં ધોરણ બારમાં કેન્દ્રમાં પ્રથમ આવેલી દીકરી પ્રજાપતિ મહેક મનોજકુમારને વિશિષ્ટ સન્માન આપવામાં આવ્યું હતું તથા બાર દીકરા દીકરીઓને વિશિષ્ટ સિદ્ધિ સન્માન તરીકે મોમેન્ટો આપી બહુમાન કરવામાં આવેલ. શાળાના આચાર્ય શ્રી સુરેશ કુમાર એસ પટેલે એકતાલીસ વર્ષ પછી અંતરિક્ષમાં ગયેલ ભારતના અંતરિક્ષ યાત્રી શુભાંશુ શુક્લાને યાદ કર્યા હતા. ઉપસચિવ જિનલબેને સો દીકરા દીકરીઓને રાષ્ટ્ર નિર્માણ માટે આગળ વધવા અપીલ કરેલ. આ પ્રસંગે શાળાના પ્રમુખ જેઠાભાઈ પટેલ, જ્ઞાન એજ્યુકેશન ટ્રસ્ટના પ્રમુખ રસિકભાઈ પટેલ અને મંત્રી શ્રી પ્રભુભાઈ પટેલ, સીઆરસી પ્રફુલ પ્રજાપતિ અને પ્રવીણભાઈ ચૌધરી ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમનું સુંદર સંચાલન અગિયાર સાયન્સની દીકરી હેમંતિકા પ્રજાપતિએ કર્યું હતું. આભાર વિધિ રાજેન્દ્રસિંહજી દેવડાએ કરેલી હતી. રિપોર્ટર જયેશ ઠાકોર સાથે શૈલેષ પટેલ, સાબરકાંઠા.